મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ભરૂચથી, જ્યાં ભરૂચની ABC ચોકડી નજીક ગંભીર અકસ્માત સર્જાયો છે. ટેન્કર ચાલકે મોપેડ ચાલક મહિલાને ટક્કર મારી હતી. ઘટનામાં મોપેડ સવાર માતા પુત્રીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. સ્પર્ધામાં ભાગ લઈને પરત ફરતા દરમિયાન આ પ્રકારની ગંભીર ઘટના બની. ટેન્કર ચાલકે ટક્કર મારતા માતા પુત્રી માર્ગ પર જ પટકાયા હતા. માતા પુત્રી પર ટાયર ફરી વળતા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. અકસ્માત સર્જીને ટેન્કર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ ટીમ સ્થળ પર દોડી આવી હતી. મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. મહત્વના સમાચાર, ગંભીર અકસ્માત ભરૂચમાં સર્જાયો છે. ભરૂચમાં ગંભીર અકસ્માતને પગલે માતા અને પુત્રીનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. તમે જોઈ શકો છો Bharat Times News પર કે કેવા ગંભીર પ્રકારે આ ઘટના બની છે, જેમાં માતા અને પુત્રીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. અકસ્માત સર્જીને ટેન્કર ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. અકસ્માતને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. ઘટનાની જાણ પોલીસ ટીમને કરવામાં આવી ત્યારે પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.